પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે નવમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આજની બાઇબલ સ્ટડીમાં આજની કલમ છે માથ્થીની લખેલી સુવાર્તા, તેનો પાંચમો અધ્યાય અને પંદરમી કલમ. Matthew પાંચ અને પંદર, ત્યાં લખ્યું છે, અને દીવો કરીને તેને માપ તળે નહીં પણ દીવી પર મૂકવામાં આવે છે, ત્યારે ઘરમાંના બધાને અજવાળું આપે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે માથ્થીની સુવાર્તા પાંચ, છ અને સાત આ ત્રણ અધ્યાય એ પહાડ પરનું ભાષણ, જે પ્રભુ ઈસુએ જુદા જુદા વિષયો આધારિત શિક્ષણ આપેલું, એની આ કલમ છે. અને એમાં એક બાબત પ્રભુ ઈસુ સમજાવવા માંગતા હતા કે તમે જગતનું અજવાળું છો. અને એ વિષયને સમજાવવાને માટે એમણે પેલેસ્ટાઇનમાં તે વખતનું જે રહેણીકરણી હતી, ઘરનું વાતાવરણ હતું, એને ધ્યાનમાં રાખીને સાદા અને સરળ શબ્દોમાં સમજ આપી. કેવી સમજ આપી? કે આપણે ઘરમાં દીવો કરીને ઢાંકી દેતા નથી, પરંતુ ઘરમાં જે દીવી છે એની ઉપર આપણે મૂકીએ છીએ. એટલે દીવી શબ્દ પેલેસ્ટાઇનમાં જે મકાનો બનાવવામાં આવતા હતા, તો આજના સમયમાં જેવી લાઇટને પ્રકાશની વ્યવસ્થા, ઇલેક્ટ્રિકની વ્યવસ્થા આપણી પાસે છે, એવી ઈસુના સમયમાં હતી નહીં. પણ પેલેસ્ટાઇનમાં જે મકાનો બનાવવામાં આવે તો દરેક મકાનની જેટલી રૂમ હોય એ રૂમમાં એક ઊંચો થંભ બનાવવામાં આવે, એની ઉપર દીવો મૂકવામાં આવે.
એટલે આખા રૂમમાં એ દીવા દ્વારા પ્રકાશ ઘરના લોકોને મળી રહે એવી વ્યવસ્થા હતી. ઇલેક્ટ્રિક વ્યવસ્થા નથી કે સ્વિચ પાડીએ ને પ્રકાશ થાય એવું નહોતું. એ જૂના સમયની રીત હતી. તો પ્રભુ ઈસુએ આ જે સમજાવવાને માટે આ દાખલો લીધો કે જેમ આપણા ઘરમાં દીવી છે, મોટો થંભ બનાવેલો હોય, એની પર દીવી મૂકીએ, એને દીવી કહેવામાં આવે, અને એ ત્યાં મૂક્યા પછી આખા રૂમમાં પ્રકાશ આપે છે, એમ તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહી રહ્યા હતા, જેઓને શિક્ષણ આપી રહેલા એમને કહે છે, તમે તમારા જીવનો દ્વારા બીજા લોકોને પ્રકાશ આપો. આપણે આપણા ઘરમાં દીવી નીચે, ટોપલા નીચે કે બોક્સની નીચે મૂકતા નથી, પરંતુ બીજાને પ્રકાશ આપે માટે ઊંચે મૂકીએ છીએ. એમ તમારું જીવન પણ એવું હોવું જોઈએ એવું પ્રભુ અહીંયા આગળ સમજાવે છે. પ્રભુ ઈસુએ એવું શિક્ષણ આપ્યું. જીવનનો પ્રકાશ, આપણા જીવનમાંથી પ્રકાશ બહાર જવો જોઈએ. આપણા જીવનનો પ્રકાશ રૂંધાઈ જાય કે બંધ થઈ જાય એવું નહીં, પણ કે છે જેમ દીવી ઘરમાં અને રૂમમાં પ્રકાશ આપે છે, એમ આપણે પણ જ્યાં પણ જઈએ ત્યાં પ્રકાશ આપીએ. હવે પ્રકાશ આપણી પાસે છે નહીં, પણ પ્રભુ ઈસુ જગતનું અજવાળું છે, એની પાસેથી આપણા જીવનમાં પ્રકાશ લઈએ, એને ઓળખીએ, એને સ્વીકારીએ, એના વચનો પ્રમાણે ચાલીએ, તો એ પ્રકાશ બીજાઓને પ્રાપ્ત થાય છે. આજ બાબત માર્કની સુવાર્તા ચોથો અધ્યાય ને એકવીસમી કલમ, લુકની સુવાર્તા આઠમો અધ્યાય સોળમી કલમ, અગિયારમો અધ્યાય તેત્રીસમાં આ જ વિષય આધારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે શિક્ષણ આપ્યું છે. તેમજ તમે તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો કે તમારી રૂડી કરણીઓ જોઈને આકાશમાંના બાપની સ્તુતિ કરે. એટલે વાલા ભાઈઓ અને બહેનો, આપણી પાસે જેટલો પ્રકાશ હશે એટલો પ્રકાશ બીજાને આપી શકીશું. ચાળીસના વોટનો છે, સાઠના વોટનો છે કે સોના વોટનો, જેટલી આપણી પાસે ક્ષમતા હશે પ્રકાશની, જેટલે જેવી રીતે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને નજીકથી ઓળખ્યા છે એટલું જ બીજાને વધારે સારું આપણે પ્રકાશ આપી શકીશું. તો આ બાબત સમજવામાં પ્રભુ તેના આત્માની દોરવણી આપે, સહાય પૂરી પાડે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. આજના નવા દિવસમાં જગતનું અજવાળું તમે છો. એ અજવાળાને પ્રભુ અમારા જીવનમાં સ્વીકારીએ તો બીજાના માટે અમે અજવાળું રૂપ બનીએ એ વિનંતી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.